Hello, welcome back to new blog. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છો? મજામાં જ છો. આજે આપણે બનાવવાના છે મસ્ત મજાના મસાલા ગાઠિયા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને બતાવીએ હાલો કઈ રીતે બને છે મસાલા ગાઠિયા. અમારા સાકિરભાઈની ઉપસ્થિતિ છે આજે. અત્યારે મરચાંનું કટિંગ ચાલુ છે ભાઈ, અને આજે મસ્ત મજાના મસાલા ગાઠિયા બનાવવાના છે. તો જોઈ લો આમ કમ્પ્લેટ મસાલા ગાઠિયાના લોટ ચણાનો પડે છે. હવે અહીંયા દાણા કપવાનું કામ ચાલુ છે, જોઈ લો. એ કામ સલમાનભાઈ જ કરે કા દાણા કપવાનું. અહીંયા હવે મસ્ત મજાનો ગાંઠિયાનો લોટ બંધાય છે ને આ શું છે મનસુખભાઈ? કસ્તુરી, કસ્તુરી મેથી. એટલે સુગંધ આવી હો, સુગંધ આવી મનસુખભાઈ કસ્તુરી મેથીની. દાણાના નવા કારીગર આવ્યા ઈસુફભાઈ. આજે મસાલાવાળા ગાંઠિયા બન્યા. નોર્મલ ગાંઠિયા તો બધે ખાધા હે, ચંપાકલી મસાલાવાળા. બધી જાતના મસાલા નાખ્યા છે આમાં, લીલી મરચી, અજમો, ઘણું બધી વસ્તુ, ઘણા મસાલા, આમચૂર પાવડર, ઘણા બધા મસાલા નાખ્યા છે આમાં મનસુખભાઈ. હવે સાજીના ફૂલ, મનસુખભાઈએ તેલનો કૂવો બનાવ્યો, જો કૂવો.
પણ પેલા આને ચાલુ કરી દે ને, પાણી છે આમાં, આને ચાલુ કરી દે ને પછી ભલે ઘડીક ગરમ થઈ જાય તવો.
તો મિત્રો ફાઇનલી લોટ બંધાઈ ગયો છે અને મસ્ત મજાના ગાંઠિયા બનવાની શરૂઆત થઈ ચૂકી છે. જોઈ શકો છો તમે, આપણે ચંપાકલી મસાલાવાળા ગાંઠિયા બનાવી રહ્યા છે. અને મિત્રો આ પૂરેપૂરો વિડીયો મેં થોડો ઘણો વોઇસ ઓવર કર્યું છે, કારણ કે કોપીરાઇટનો મસલો હોય છે, અહીંયા ટેપ વાગતું હોય તો. અને આ જોઈ શકો છો તમે, આ રીતના કાંઈક મસ્ત મજાના ગાંઠિયા બનાવવાના છે. એમાં મસાલાવાળા ગાંઠિયા મસાલેદાર, તો એ બનવાના ચાલુ છે અને લગાતાર રીતે આ રીતે હાલશે તાવડો. હવે અમારા સલમાનભાઈ જો એ પણ કારીગર છે એટલે એ પણ થોડો લાભ લે છે અને સેવા કરે છે. અને આ અમારા રવજીભાઈ ઘસી રહ્યા છે. આ મોટો ઝારો લાવ્યા છે જેથી કરીને ગાંઠિયો થોડોક મોટો બને અને મસાલો કસ્તુરી મેથી ને બધું આવ્યું છે એ પ્રોપર આવે એમ. જોઈ શકો છો તમે કેટલા મસ્ત તરીકાથી ગાંઠિયા બને છે. આ લગાતાર ચાલુ જ રહેવાના છે જ્યાં સુધી લોટ પૂરો નહીં થાય. અંદાજિત મિત્રો આ ત્રીસ કિલોની આજુબાજુના ગાંઠિયા છે, એટલે એક કટ્ટાના ગાંઠિયા બનાવવામાં આવ્યા છે અને જોરદાર મસાલો બધો નાખીને બનાવ્યા છે આપણે આ ગાંઠિયા એમ. અને અહીંયા મિત્રો શરબત બનવાનું કામ ચાલુ છે. શરબત પણ આપણે પ્યોર ખાંડમાંથી જ બનાવીએ છીએ અને આજે બનાવવાનું છે મેંગો શરબત. તો અમારા મુસાભાઈ ને બધા ઉપસ્થિતિ છે. મરચાં છે, મરચાં પણ દેવાના છે બધાને. એક એક ડીશમાં મરચું પણ આવશે અને મસાલાવાળા ગાંઠિયા આવશે. જોઈ શકો છો હવે અહીંયા ફ્લેવર નાખીએ છીએ, મેંગો ફ્લેવર.
તો એ પણ બેસ્ટ ક્વોલિટીનો લાવીએ છીએ, જેથી કરીને મસ્ત બને અને લોકોમાં કોઈ ગળામાં ઇન્ફેક્શન ન થાય એ રીતનો પણ ખાસ ખ્યાલ રાખીએ છીએ અને બેસ્ટથી બેસ્ટ વસ્તુ જ વાપરવાનો પ્રયાસ અમે લોકો હંમેશા માટે કરતા હોય. અને આ ગાંઠિયા બે રીતે પાડવામાં આવે છે મસાલાવાળા, એક ધીરે ધીરે અને એક આમ ચંપાકલી ટાઈપ પાડવા હોય તો ફાસમ ફાસ, ને આ ધીરે પાડવી હોય તો એનો ટેસ્ટ ફરશે. અને જો હવે ડીશું ભરાવાની ચાલુ થઈ ચૂકી છે અને હવે સબીલું વિતરણ ચાલુ થઈ ગયું છે, તો અહીંયા કન્ટિન્યુ ડીશું ભરાતી જશે, અહીંયા કન્ટિન્યુ ગાંઠિયા પાકતા જશે અને કન્ટિન્યુ લોકો આવતા જશે. એમ મરચાં નાખી નાખીને પણ દેતા જવામાં આવીએ. એટલે જોઈ શકો તો આમ મેળો જામ્યો હોય છે અમારે અહીંયા સાડા છની આજુબાજુ. તો જબરદસ્ત તરીકાથી કન્ટિન્યુ પાકે જ છે ગાંઠિયા અને કન્ટિન્યુ દેવાતા જાય છે મિત્રો. અને શરબતનું બી કન્ટિન્યુ વિતરણ ચાલુ હોય, જોઈ લો નાના નાના બાળકો અને મોટા વડીલો માટે ખુરશીની વ્યવસ્થા હોય છે અને શરબત પણ કાયમી માટે બાળકોને આપવામાં આવે છે અને ડેલી વિતરણ કરવામાં જ આવતું હોય છે. અને આ વિડીયો થોડોક વોઇસ ઓવરથી કરેલો છે મેં, કારણ કે કોપીરાઇટનો મસલો હોય છે એટલે. અને કન્ટિન્યુ આ જ રીતે સબીલ જેટલા સુધી ચાલે ત્યાં સુધી ચાલતી જ રહી છે. જોઈ લો કન્ટિન્યુ અહીં લાઈવ બનતા જાય, અહીં ભરાતા જાય અને અહીંયા લોકોને આપવામાં આવે છે. અને લોકોનું બી ભીડ એટલી હોય છે કે કન્ટિન્યુ રોજની આઠસો નવસો ડીશો જાતી હોય છે. જો અહીં મરચાં તળાઈ રહ્યા છે મસ્ત મજાના.